Ankleshwar ના હાઈવે ઉપર આજે વિચિત્ર અકસ્માતની ઘટના બની હતી, જેમાં લોખંડની એંગલ ભરી જતા ચાલકે રાજપીપળા ચોકડી નજીક અચાનક બ્રેક મારતા પાછળ બાંધેલી હાલતમાં રહેલી એંગલો આગળ કેબિન તરફ ધસી આવી હતી. જોકે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો.
Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વિચિત્ર અકસ્માતની ઘટના સામે આવી હતી. લોખંડના એંગલો ભરીને જઈ રહેલ ટ્રેલરના ચાલકે અચાનક બ્રેક મારતા એંગલો આગળના ભાગે ડ્રાઈવર કેબિન પર ઘસી આવતા ડ્રાઈવર કેબિન તૂટી પડ્યું હતું. જોકે સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. Ankleshwar રાજપીપળા ચોકડીથી સુરત તરફ જવાના માર્ગ ઉપર ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક ટ્રક ચાલક લોખંડની ભારેખમ એંગલો લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ બ્રેક મારતા એંગલો આગળ ખસીને ડ્રાઈવર કેબિન પર આવતા જ ડ્રાઈવર કેબિન તૂટ્યું હતું અને અકસ્માત સર્જાયો હતો. જો કે કહેવાય છે ને, જેને રામ રાખે તેને કોણ ચાખે, તેવી ઘટના બની હતી. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. અમદાવાદથી ટ્રકમાં લોખંડની એંગલો ભરી હૈદરાબાદ જવા નીકળી હતી. ટ્રક ચાલક કરતાર ચૌધરી Ankleshwar ના રાજપીપળા ચોકડી નજીક પહોંચતા અચાનક આગળ એક કાર ચાલકે ઓવરટેક કરી કટ મારતા ટ્રકના ચાલકે ઓચિંતી બ્રેક મારતાની સાથે જ લોખંડની મોટી અને વજનદાર એંગલો ટ્રકની આગળના કેબિનના ભાગ પર ધસી આવી હતી. જો કે મોટી એંગલો માર્ગ પર ફેલાઈ જતા ટ્રાફિક અવરોધાયો હતો, તો કેબિન તૂટી જતા ડ્રાઈવર સમય સૂચકતા વાપરીને ઉતરી જતા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને એંગલો હટાવીને ટ્રાફિકને ક્લિયર કરવામાં આવ્યો હતો.